રાજકોટના રતનપર ખાતે યોજાનાર ક્ષત્રિય સમાજના મહાસંમેલનમાં મોટી સંખ્યામાં ગુજરાતભરમાંથી લોકો ઉપસ્થિત રહેવાના હોવાથી રાજ્ય સરકાર એલર્ટ થઈ ગઈ છે. મહાસંમેલનને લઈ ડીવાયએસપી અને પીઆઈ કક્ષાના સાત ક્ષત્રિય અધિકારીઓને બંદોબસ્ત અર્થે રાજકોટ મૂકવામાં આવ્યા છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે જવાબદારી સોંપવામાં આવી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, અમદાવાદમાં ફરજ બજાવતા એસીપી પ્રદીપસિંહ જાડેજા, સુરત શહેર એસીપી વીએમ જાડેજા, સુરેન્દ્રનગર ડીવાયએસપી વીબી જાડેજા, ઇન્ટેલિજન્સ બ્યુરોના PI SP Jadeja, Devbhumi Dwarka LCB PI કે કે ગોહિલ, સીઆઈડી ક્રાઇમ રાજકોટ પીઆઈ કે કે જાડેજા તેમજ સિવિલ ડિફેન્સ પીઆઈ વાયબી જાડેજાને બંદોબસ્ત અર્થે મૂકવામાં આવ્યા છે. મહત્વનું છે કે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થવાના પગલે ક્ષત્રિય સમાજના અધિકારીઓ મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત રાજકોટ શહેરના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને એલસીબીના કર્મચારી અધિકારીઓ બંદોબસ્તમાં તૈનાત રહેશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.